સાસણ ગીરમાં સિંહ દર્શનને લઈને ફેક બુકિંગને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. આ બાબતે મોટી કાર્યવાહી કરવામાં આવી છે. ફેક બુકિંગને લઈને જાણકારી છે. સાયબર ક્રાઇમે ત્રણ આરોપીઓની આ કેસમાં ધરપકડ કરી છે અને આગળની તપાસ કરવામાં આવી રહી છે. ઓફિશિયલ વેબસાઇટથી બલ્કમાં આરોપીઓ સ્લોટ બુક કરતા હતા. સ્લોટ બુક કરીને અનઅધિકૃત રીતે તેનું બહાર વેચાણ કરતા હતા તેવી માહિતી છે. જોકે પોલીસે આ કેસમાં ત્રણ આરોપીઓને પકડી પાડ્યા છે. ગીરમાં સિંહ દર્શન માટે ફેક બુકિંગને લઈને આ પોલીસની મોટી કાર્યવાહી. આ દ્રશ્યો જુઓ, આ એ જ ત્રણ આરોપીઓ છે જેઓ જે ઓફિશિયલ વેબસાઇટ છે એમાંથી સ્લોટ બુક કરી લેતા હતા. એટલે ઓફિશિયલ વેબસાઇટ પર બુકિંગ ક્લોઝ દેખાડે, બુકિંગ પર કોઈ પણ સ્લોટ ના દેખાડે અને ત્યારબાદ અનઅધિકૃત રીતે આ જે આરોપીઓ છે તેઓ સ્લોટ વેચતા હતા, તેના વધારે પૈસા લેતા હતા, જેને લઈને સાયબર ક્રાઇમ પોલીસ પણ દોડતી થઈ હતી અને પોલીસને મોટી સફળતા હાથ લાગી છે. પોલીસે આ ત્રણેય આરોપીઓને પકડી પાડ્યા છે અને તેમના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. મહત્વપૂર્ણ છે કે જે સાસણગીરમાં સિંહ દર્શન થાય છે તે ઓફિશિયલ વેબસાઇટ પરથી જ તેનું સ્લોટ બુકિંગ થતું હોય છે, પરંતુ આ આરોપીઓ ઓફિશિયલ વેબસાઇટ પરથી પોતે તમામ સ્લોટ બુક કરી લેતા હતા અને ત્યારબાદ ગેરકાયદે રીતે એ સ્લોટ અન્ય જે મુસાફરો છે, અન્ય પ્રવાસીઓ છે તેમને વધારે ઊંચા ભાવે વેચતા હતા, જેને લઈને આ ફરિયાદ મળતા જ તપાસ કરવામાં આવી અને પોલીસે મોટી કાર્યવાહી કરી છે. સાયબર ક્રાઇમે આ કેસમાં ત્રણેય આરોપીઓને ઝડપી પાડ્યા છે. આરોપીઓએ કેવી રીતે આ સ્લોટ બુક કર્યા હતા, કેવી રીતે કેટલા ભાવમાં તેઓ મુસાફરોને વેચતા હતા અને કેવી રીતે તેમનું આખું એ નેટવર્ક ચાલતું હતું એને લઈને તપાસ શરૂ કરવામાં આવી છે. કેટલા સમયથી આરોપીઓ આ પ્રકારની પ્રવૃત્તિ સાથે સંકળાયેલા હતા એ દિશામાં પણ પોલીસે તપાસ તેજ કરી છે. સાથે જ આરોપીઓની સાથે અન્ય કોઈ સામેલ છે કે કેમ તે દિશામાં પણ તપાસ કરવામાં આવી રહી છે. અને અનઅધિકૃત રીતે સ્લોટ બુકિંગ કરીને જે અનઅધિકૃત રીતે તેનું વેચાણ કરતા હતા, એટલે એ સિવાય જે ગેરકાયદે સિંહ દર્શન થાય તેને લઈને પણ પોલીસે તપાસ તેજ કરી છે. આરોપીઓ અન્ય કઈ કઈ પ્રવૃત્તિઓમાં સંકળાયેલા હતા એને લઈને પણ પોલીસે હાલ તો તપાસ તેજ કરી છે. અત્યારે પોલીસે આ ત્રણેય આરોપીઓને ઝડપી પાડ્યા છે અને આગળની તપાસ કરવામાં આવી રહી છે. મહત્વપૂર્ણ છે કે ગુજરાતની શાન ગણાતા ગીરમાં સિંહ દર્શન માટે મોટી સંખ્યામાં જ્યારે પ્રવાસીઓ ઉમટતા હોય છે, ખાસ કરીને જ્યારે તહેવારોનો સમય હોય, રજાઓનો સમય હોય, એવા સમયમાં મોટી સંખ્યામાં પ્રવાસીઓ ગીર દર્શન કરવા જાય ત્યારે ઓફિશિયલ વેબસાઇટ પર તેમને સ્લોટ અવેલેબલ નથી દેખાડતા. એનું મુખ્ય કારણ એ જ છે કે આ ગઠિયાઓ ઓફિશિયલ વેબસાઇટ પરથી તમામ સ્લોટ પોતે બુક કરી લે છે અને ત્યારબાદ અનઅધિકૃત રીતે એ સ્લોટનું વેચાણ કરે છે અને એટલા જ માટે જે મુસાફરો છે તેમને ઓફિશિયલ વેબસાઇટ પરથી સ્લોટ બુકિંગ નથી મળી શકતું. આ ગઠિયાઓ ત્યારબાદ મોંઘા ભાવે એ સ્લોટનું વેચાણ કરતા હોય છે અને ત્યારબાદ એ મુસાફરોએ મોંઘા ભાવે સિંહ દર્શન કરવા માટે ગીરના જંગલોમાં જવું પડે છે. અને ફરિયાદ મળી હતી પોલીસે ફરિયાદના આધારે તપાસ કરી અને હાલ તો આ ત્રણેય આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા છે. આરોપીઓ આ પ્રવૃત્તિ કેવી રીતે આચરતા હતા, આરોપીઓની સાથે અન્ય કોણ કોણ સંકળાયેલું છે અને આરોપીઓ આ સાયબર ક્રાઇમને કેવી રીતે અંજામ આપતા હતા, આરોપીઓની મોડસ ઓપરેન્ડી શું હતી, સાથે જ આરોપીઓ મુસાફરોનો સંપર્ક કેવી રીતે કરતા હતા કે પછી મુસાફરો આ આરોપીઓના સંપર્કમાં કેવી રીતે આવતા હતા, એ તમામ સવાલોના આધારે પોલીસે તપાસ શરૂ કરી છે અને હાલ તો આ ત્રણેય આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે અને આગળની તપાસ પોલીસે તેજ કરી છે. દ્રશ્યોમાં જે આપ આરોપીઓ જોઈ રહ્યા છો એ આરોપીઓ ઓનલાઈન જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના ઉપરથી સ્લોટ બુક કરી લેતા હતા, જેથી અન્ય જે મુસાફરો છે તેમને ઓનલાઈન વેબસાઇટ પર બુકિંગ સ્લોટ ન દેખાડે અને જેના કારણે આ ગઠિયાઓ ફાવી જતા હતા. જેની ફરિયાદ મળતા જ પોલીસે તપાસ કરી અને ત્રણ આરોપીઓને પકડી લેવામાં આવ્યા છે. પોલીસ હજુ આગળ તપાસ કરી રહી છે કે આમની સાથે અન્ય કોણ કોણ સંકળાયેલું છે, કેવી રીતે આરોપીઓ આખું નેક્સસ ચલાવતા હતા, શું હતી આરોપીઓની મોડસ ઓપરેન્ડી. અને બીજા દ્રશ્યો પણ આપણે બતાવી રહ્યા છે. થોડી જ વારમાં સાયબર ક્રાઇમ પ્રેસ કોન્ફરન્સ કરવા જઈ રહી છે અને પૂરી માહિતી આપવામાં આવશે કે આ આરોપીઓનું નેટવર્ક ક્યાં સુધી.
સરકાર અને ગુજરાતનું ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ ગુજરાતના નાગરિકોને સરળતાથી અને સરળ રીતે અને ખૂબ જ ઇઝીલી જ્યારે વેબસાઇટનું વેબસાઇટ પરથી પોતાની સરકારની ઓફિશિયલ વેબસાઇટ છે Gir lion dot gujarat dot government dot in, તેના પરથી બુકિંગ થઈ શકે અને સસ્તા ભાવમાં ટિકિટ મળી શકે તે માટે સગવડતા ઊભી કરવામાં આવી છે. હવે આ એક પ્રકારની સગવડતાનો એક ગેરફાયદો ઉઠાવીને કોઈ અમુક લેભાગુ વ્યક્તિ હોય કે જેમને કૃત્રિમ અછત ઊભી થાય તે માટે ભેળસેળતા નામવાળી નવી વેબસાઇટ ઊભી કરવામાં આવી છે. તેના પરથી લોકોને લુભાવીને ટિકિટ બુક કરવામાં આવી રહી છે. હવે એમાં એવું કરે છે આ લોકો કે જેટલો બી ભાવ છે આ જગ્યાએ એના કરતાં વધારે ભાવમાં ટિકિટ વેચે છે, એડવાન્સમાં ટિકિટ વેચે છે અને લાસ્ટ ટાઈમ પર કૃત્રિમ અછત ઊભી કરીને પણ વધારે પડતી ટિકિટના ભાવ પર ટિકિટ વેચે છે. નોર્મલ દિવસમાં જે આ ટિકિટ્સ હોય છે એના કરતાં બે ત્રણ ગણા ભાવમાં ટિકિટ વેચવામાં આવી રહી હતી અને તહેવારના દિવસોમાં એના કરતાં પણ મોંઘા ભાવમાં ટિકિટ વેચવામાં આવી રહી હતી. તો આ લોકો એવું કરે છે કે નામ છે એ ઘણું સિમિલર નામ રાખે છે અને આ રીતે ટિકિટ્સ વેચે છે. હવે આ વસ્તુને ધ્યાન ધ્યાન પર આવતા અમોએ એક ડિટેલ મગાવેલી છે. તો જીઆઈપીએલ જે વેબસાઇટ ડેવલપર છે તો તેમાં એક એક બે હજાર ચોવીસથી તેર બાર બે હજાર પચીસ સુધીનો બુકિંગનો ડેટા લેવામાં આવેલો છે. તો ત્યાર ત્યાર સુધીમાં કુલ ત્યાસી હજારથી વધુ ઓફિશિયલ બુકિંગ થયેલા છે. આ બુકિંગમાંથી બાર હજાર આઠસો જેટલા બુકિંગ અનધિકૃત રીતે થયેલા છે. તો આમાં વસ્તુ એ છે કે આ જે વેબસાઇટ છે સરકારની, તો એમાં કોઈ પ્રાઇવેટ પર્સન કોઈ બલ્ક બુકિંગ કે ટુરિઝમના પ્રોફેશનલિઝમની રીતે બુકિંગ કરી શકે નહીં. તો પ્રથમ વસ્તુ આ લોકોએ એ કરેલી છે કે પોતે એજન્ટ બનીને આ રીતે વધારે પડતા ભાવમાં અનધિકૃત રીતે બુકિંગ કરવામાં આવ્યું છે. હવે એક સિસ્ટમ એ છે કે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન જે ગીર વેબસાઇટ પર પણ આપવામાં આવેલા છે અને ઓફિશિયલ રીતે પ્રસિદ્ધ પણ કરવામાં આવ્યા છે. કોઈ પણ એક વ્યક્તિને એક ઈ પરમિટ મળે છે અને એક ઈ પરમિટ ઉપરથી છ વ્યક્તિનું બુકિંગ થઈ શકે છે. તો આમના એક એક નામ પરથી એક દિવસમાં બહુ જ વધારે પડતા બુકિંગ કરવામાં આવેલા છે. તો એ આપણે જોઈ શકીએ કે આટલા ટાઈમ સુધીમાં બાર હજાર જેટલા બુકિંગ આ રીતે કરવામાં આવ્યા છે. હવે આ બુકિંગ માટે આ લોકોએ એક પ્રકારનો રસ્તો અપનાવેલો છે કે મોબાઈલ નંબર, ઈમેલ આઈડી જે હોય છે એમાં થોડોક માઇનોર માઇનોર ચેન્જ કરવામાં આવેલા હોય છે. જેમ કે એક નામ છે તો પાછળ પ્લસ લગાવો એટલે અલિયાસ કરીને નામમાં થોડું ચેન્જ થાય, પણ એનું રિવર્ટ કરીને રાઉટ કરીને એક ઈમેલ પર આવતું હોય છે. તો આ બધી વસ્તુ માટે અમે જે વેબસાઇટ છે તો તેનો થોડો સર્વે કર્યો, તો આઈપી એડ્રેસનું એનાલિસિસ છે, કોઈ ટેકનિકલ એનાલિસિસ છે, તેમજ સર્વર એનાલિસિસ કરવામાં આવ્યું અને થોડું હ્યુમન સોર્સની મદદથી તમે ઝીરો ઇન કરીને અમુક અમુક લોકોનો જ્યારે શોધવામાં આવ્યા છે. એમાં એક છે એબી ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ, એક છે નાઝ ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ, અને જેના દિલ્હી સાથે પણ લિંક્ડ છે, તો એ લોકોને પણ અમે પકડવામાં આવેલા છે. તો તેના મુખ્ય ત્રણ આરોપીઓ છે આપણી સાથે. એક છે અલ્પેશ કુમાર મનસુખલાલ ભલાણી અમદાવાદથી, તેમજ સાસણગીરમાંથી પણ સુલતાનભાઈ ઉસ્માનભાઈ બલોચ, તેમજ એજાજ નૂર મોહમ્મદભાઈ શેખ. તો આ ત્રણ લોકોની ધરપકડ પણ કરવામાં આવી છે અને આગળની પણ તેમની તપાસ ચાલુ છે. આ સાથે બીજી એક વસ્તુનું લોકોને પણ કહેવા માગીએ છીએ અમે કે બુકિંગ કરવામાં આવે તો તમે ખાસ કરીને સરકારની વેબસાઇટ છે Gir lion dot gujarat dot G O V dot in, તેના પર જ આ બુકિંગ કરવામાં આવે. અન્ય જે વેબસાઇટ છે એ બધી ફ્રોડ્યુલન્ટ વેબસાઇટ છે અને એ વેબસાઇટ પણ એ લોકો ઓથેન્ટિક બુકિંગ કરતા નથી. તમને મળશે કે નહીં મળે એ પણ તમે ગેરંટી આપી શકાતી નથી એમાં. બીજી વસ્તુ એ છે કે કોઈપણ સરકારી ટુરિઝમ વેબસાઇટ પર બુકિંગ કરતી વખતે તેમાં આપવામાં આવેલી સૂચનાઓ વાપરવી, તમારે ખાસ કરીને સૂચનાનું અનુસરણ કરવું. અધરવાઇઝ એવું થશે કે એક માણસ વધારે પડતા બુકિંગ કરે કોઈ ફ્રોડ્યુલન્ટ રીતે તો કોઈ પણ પોલીસ દ્વારા અથવા સાયબર ક્રાઇમ દ્વારા તેમની ધરપકડ કરવામાં આવશે અને તેમને પણ શોધી પણ લેવામાં આવશે. આ સાથે સાથે અમે બીજી કોઈ પણ વેબસાઇટના કાર્ટેલ હોય તો એની પણ અમે તપાસ કરી રહ્યા છીએ બધી વસ્તુની. બીજી પણ ટુરિઝમની વેબસાઇટની પણ તપાસ થઈ રહી છે, એની પણ આગળ જે જે રીતે અમને વસ્તુ આગળ મળશે તે પ્રમાણે આપણે પબ્લિશ કરશું અમે. બીજી વસ્તુ કે આ કામના આરોપી બીજી કોઈ ટૂર્સ અને ટ્રાવેલ સાથે સંકળાયેલા છે તો તેની દિશામાં પણ તપાસ થઈ રહી છે અમે. બીજા આ લોકો ઝડપી બુકિંગ કરવા માટે ક્યાં ક્યાં સોફ્ટવેરનો ઉપયોગ કરી રહ્યા છે તો તેની પણ અમે વસ્તુ આગળની ઇન્વેસ્ટિગેશન ચાલુ છે. આરોપીઓનું નાણાં ક્યાં જગ્યાથી મેળવે છે, કઈ જગ્યાથી મેળવે છે, કઈ કઈ જગ્યાએ નાણાંને સાયફનિંગ કરે છે, એ બધી વસ્તુની પણ ડિટેલ ઇન્વેસ્ટિગેશન ચાલુ રહ્યું છે.
બાર હજાર જેટલા જે બુકિંગ થયા હતા એ આ ત્રણ જ વ્યક્તિઓ કરતા હતા કે બીજા કોઈ વ્યક્તિઓ છે અત્યાર સુધી જે ટોટલ થયા છે એમાં?
સર, સાઈડનું નામ કયું?
આ જેટલા બાર હજાર જેટલા બુકિંગ થયેલા છે એ બે વેબસાઇટ મેં જેમ તમને કીધું છે એ બી છે અને બીજી એક વેબસાઇટ છે જેના એજન્ટ છે એ આ નાસ ટુરિઝમવાળા છે, એ બંને દ્વારા જ થયેલું છે. એમાં એવું છે કે એના મોબાઈલ નંબર છે એ અમુક અમુક લિમિટેડ મોબાઈલ નંબર છે. એક મોબાઈલ નંબર પર તમે માની લો કે છ અલાઉડ હોય છે, તો એમને total over the period of time એમને ખાલી પંદરથી વીસ જેટલા મોબાઈલ નંબરનો ઉપયોગ કર્યો છે અને એનાથી તમને બાર હજાર જેટલું પેલી વસ્તુ કરેલું છે. મોબાઈલ નંબરમાં તો છે જ તમારે, પણ સાથે સાથે અલ્ગોરિધમ જોઈએ તો મોબાઈલ નંબર પ્લસ ઈમેલનું કોમ્બિનેશન હોય છે. તો ઈમેલના કોમ્બિનેશનમાં પણ તમારું એક નામ છે, સરનેમ છે, તો એની પાછળ પ્લસ કરીને અલિયાસ કરીને આગળ થોડું ચેન્જ કરો, plus one plus two plus three, તો એનાથી અલ્ગોરિધમમાં વેબસાઇટને એમ લાગે છે કે અલગ વસ્તુ એન્ટિટી છે, પરંતુ હકીકતમાં એ મેલ સાયફનિંગ થઈને ઓટીપી કે વગર આવતું હોય છે, તે એક નંબર પણ આવતું હોય છે. તો આને આ રૂટનો ઉપયોગ કરીને ટેકનિકલ એક જે વસ્તુ છે એ પ્રકારે કરીને ગ્લિચેસનો યુઝ કરીને આ રીતે કરેલું છે. તમે
કઈ કઈ સાઈડ હતી? સાઈડ કઈ હતી?
કઈ સાઈટનો આ લોકો ઉપયોગ કરતા હતા? સાઈટનું જો કહી શકતા હોય.
વેબસાઇટ્સ એ અત્યારે ઇન્વેસ્ટિગેશન ચાલુ છે, તમે ગૂગલ સર્ચ કરશો તો પણ તમને મળી જ જશે.
કેમેરા.
છ સાત જેટલી છ સાત જેટલી સિમિલર વેબસાઇટ્સ છે નામવાળી, એ વેબસાઇટ છે.
સાહેબ
અને આ એક જે ઓફિશિયલ મેં આપની સાઇટ્સનું નામ કીધું કે Gir lion dot gujarat dot G O V dot in, એ એક જ ઓફિશિયલ વેબસાઇટ છે. એના સિવાયની બીજી જેટલી બી વેબસાઇટ છે ગીર બુકિંગ માટેની એ અનધિકૃત વેબસાઇટ છે.
સાહેબ, તમે જે કીધું એ પ્રમાણે આ લોકો પહેલા વેબસાઇટ પર બુકિંગ લેતા હતા અને એ જ લોકો સરકારી વેબસાઇટ પર બુકિંગ કરાવીને મોંઘા ભાવે ટિકિટ વેચતા હતા.
રાઈટ રાઈટ
મૂળ વસ્તુ આટલી થઈ ને? ઓકે
કેટલો પૈસા વસૂલતા હતા?
સાહેબ, આ
કેટલો વધારે જે પૈસા લે છે સાહેબ, તો કઈ રીતે વસૂલતા?
એ એ બાર હજાર જે અધિકૃત વેબસાઇટમાંથી એમને અનઅધિકૃત રીતે બુકિંગ કર્યું, એમાંથી એમને કેટલી ટિકિટો કે સ્લોટ જે છે એ અન્યને વેચ્યા હતા અને કેટલા ભાવમાં બુકિંગ કેટલા ભાવમાં કર્યું અને વેચાણ કયા ભાવમાં કરતા?
બારસો રૂપિયા, હા.
બુકિંગ થવાનો તો બધા માટે સેમ ભાવ છે, જે સરકારનો અધિકૃત ભાવ છે એ ભાવમાં જ જે તે છે એ બુકિંગ કરતા હોય છે. વેચવાનો ભાવ છે એ બધામાં સેપરેટ ભાવ છે. અમુક લોકોને મેં જેમ વાત કરી કે ફેસ્ટિવલનો ટાઈમ છે, ઇન્ફ્લેશનનો કે એ પ્રકારનો જે ડિમાન્ડ સપ્લાયનો લાભ લઈને વધારે ભાવમાં વેચતા હતા, એ બધાનું કેવું ડિફિકલ્ટ છે કે બાર હજાર ટિકિટ્સ છે તો કોઈમાં ડબલ ભાવ બમણા ભાવમાં, કોઈમાં ટ્રિપલ ભાવમાં, કોઈમાં એના કરતાં પણ આઠ નવ ગણા ભાવમાં એ રીતે પણ એ લોકોએ વેચેલા છે. તો એ બધી વસ્તુનું એનાલિસિસ પણ ચાલુ છે કેટલા ભાવમાં વેચેલી છે, પણ જનરલી એમ કહી શકો કે વધારે ભાવમાં વેચેલી છે. બીજી આ વસ્તુ એ રીતે વસ્તુ કરતા હતા કે ટિકિટ એ લોકો એડવાન્સમાં બુક કરી રાખે છે, પછી ઓફિશિયલ ગવર્મેન્ટ વેબસાઇટ પર વેઇટિંગ લિસ્ટ એક ઓપરેટ થતું હોય છે કે ચાર છે પાંચ છે વેઇટિંગ લિસ્ટ છે, તો એ લોકોએ બુક કરી રાખેલી છે એ પોતે જ પોતાની ટિકિટ કેન્સલ કરી નાખે, વેઇટિંગ લિસ્ટ ઉપર જતું રહે અને પાછળના પોતાના જ માણસો આગળથી બુકિંગ કરી નાખે. તો એ પ્રકારે પણ એ લોકો પોતાની મોડસ ઓપરેન્ડીનો યુઝ કરતા હતા. બીજી વસ્તુ એ છે કે આમાં બુકિંગ કરતી વખતે I card પણ તમારે આપવું હોય આપવાનું હોય છે, તો એમાં પણ એ લોકો જે I card આપેલું હોય છે એમાં પણ થોડુંક પહેલાં અલગ I card આપેલું હોય છે અને પછી તમારે એડિટિંગ કરીને અલગ I card પછી અપલોડ કરતા હોય છે, ઓટીપી ચેન્જ કરીને. તો આ પ્રકારની પણ વસ્તુ અમારે સામે સામે આવેલી છે, તો એનું પણ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે અને એ પણ યોગ્ય કલમો એની પણ એડ કરવામાં આવશે.
એમાં
સાહેબ, એ લોકો ટિકિટ ટિકિટ જે ખરીદતા હતા કેટલા ભાવે ખરીદતા હતા અને
તમે
યસ,
છેલ્લે જે વેચતા હતા સૌથી હાઈએસ્ટ કયા ભાવે લોકો વેચી છે?
મેં એ જ વાત કરી, ટિકિટ ખરીદવાનો ભાવ સરકારનો જે ભાવ છે એ જ ભાવે ખરીદી શકે. વેબસાઇટ પર તમારે જે સરકારનો ભાવ છે એ જ ભાવ પર એ લોકોએ ખરીદ કરતા હતા. વેચવાનો ભાવ આખો વેરાયટી વાળો ભાવ છે. માનો કે ચાર હજારમાં ટિકિટ મળતું હોય છે,
એટલે છેલ્લી એવું કશી આપણા ધ્યાનમાં રકમ હશે છેલ્લી કોઈ એવી કે આઠ હજાર, પાંચ હજાર કે ચાર હજાર?
એ બાર
નહીં એ પંદર વીસ હજાર સુધી પણ જતું હતું એવું પણ જાણવામાં આવેલું છે.
બાર હજારમાંથી કેટલી એમને સેલ કરી, બુક કરી? બુકિંગ નહીં નહીં, બધી જ એને વેચી કાઢી બારે બાર.
આ જેટલી છે બધી સેલ થયેલી જ છે, એટલી બાર હજાર જેટલી વેચેલી છે ટિકિટ્સ.
અત્યાર સુધીની ટોટલ બાર હજાર.
સાહેબ, તમે જે પ્રકારે વાત કરી કે ભાઈ પંદર જ મોબાઈલ હતા, એક મોબાઈલ ઉપરથી એક નંબર ઉપરથી છ બુક થાય.